સમગ્ર વિશ્વ સહિત ભારતમાં આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ભારત સહિત વિશ્વમાં 21મી જૂને યોગ દિવસ તરીકે ઉજવાય છે. વિશ્વને યોગનું જ્ઞાન ભારતે આપ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રયત્નોથી ઋષિમુનિઓની હજારો વર્ષ પુરાણી પરંપરા ફક્ત આધ્યાત્મિક જ નહીં પણ યોગ દ્વારા સ્વાસ્થ્ય, જીવનશૈલી, શારીરિક માનસિક સ્વાસ્થ્ય માટે ઉપયોગી યોગને વૈશ્વિક ઓળખ મળી છે. ત્યારે સંયુક્ત રાષ્ટ્રના 193 દેશ અને વિશ્વમાં યોગ દિવસની ઉજવણી કરાઈ રહી છે, જેના અનુસંધાને અરવલ્લી જિલ્લામાં પણ આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારાના ઉપસ્થિતિમાં શામળાજી મેશ્વો ડેમ ઉપર કરવામાં આવી, કે જેમાં ભિલોડા તાલુકાના એમએલએ, જિલ્લા કલેક્ટર, એસપી, ડીડીઓ સહિત મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મેશ્વો ડેમ ઉપર પ્રાકૃતિક વાતાવરણમાં જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી દ્વારા યોગ સાથે પ્રકૃતિનો સંયોગ જોવા મળ્યો હતો.
સમગ્ર વિશ્વની અંદર આજે વિશ્વ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે આપના માધ્યમથી હું દેશના વડાપ્રધાનને કોટી કોટી વંદન કરું છું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને પણ અભિનંદન આપું છું કે દેશના વડાપ્રધાનના આહવાનને યોગના એક વિશ્વના ફલક ઉપર જે માન્ય નરેન્દ્રભાઈ લઈ ગયા અને 2014થી આ યોગને આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવણી કરવાની યુનોની સંમતિ મેળવીને સમગ્ર વિશ્વ આ દિવસને ઉજવણી કરી રહ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે યોગ માનવ જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. આપણે સંસ્કૃતિને જતન કરનારો છે. આપણી ભારતની આ પ્રાચીન સંસ્કૃતિને વિશ્વ ફલક પર મૂકીને દેશના વડાપ્રધાને આપણા દેશનો પણ ગૌરવ વધાર્યું છે. સાથે યોગને આપણા જીવનમાં ઉતારીને આપણા શરીરને સ્વાસ્થ્ય, સમાજને સ્વાસ્થ્ય રાખવાનું અને રાષ્ટ્રના ઉત્તમ નિર્માણ માટેનું આ ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપણા માધ્યમથી આ દિવસને સૌને વંદન કરું છું અને આની શુભેચ્છા પણ પાઠવું છું. ધન્યવાદ.
આજે 21 જૂન 2024ના દિવસે આખા અરવલ્લી જિલ્લામાં આખા દેશની જેમ, આખા વિશ્વની જેમ વિશ્વ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. અરવલ્લી જિલ્લામાં જિલ્લા કક્ષાના કાર્યક્રમ અહીંયા મેશો ડેમમાં, પવિત્ર ભૂમિ છે, ગિરિમાલાઓના વચ્ચે ખૂબ રમણીક સ્થાન છે, અહીંયા યોજાયેલું છે અને મોટી સંખ્યામાં બાળકો, મોટી ઉંમરના લોકો માનનીય રાજ્યસભા સાંસદશ્રીની અધ્યક્ષતામાં અહીંયા ભેગા થયા છે. ધારાસભ્યશ્રી પણ છે અને જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, બધા અધિકારીગણ અને નાગરિકો, ગામજનો પણ છે અને ખૂબ સરસ આ આજે યોજાયું છે. કોમન યોગ પ્રોટોકોલ જે આયુષ મંત્રાલય ભારત સરકારથી આવેલા છે એ મુજબ બધાએ યોગ કર્યા છે અને આ તબક્કે હું બધા મારા જિલ્લાના વાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું યોગ દિવસ માટે અને આહ્વાન કરું છું કે યોગ અમારી રોજિંદા જિંદગીના એક પાર્ટ બને અને એક યોગા એક જે લાઈફસ્ટાઈલ છે એ બધા અપનાવે. ખૂબ ખૂબ શુભેચ્છા.
અમિત ઉપાધ્યાય, અરવલ્લી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.